નમસ્કાર દર્શક મિત્રો, SATYAPURTIMES NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં ચીખલી ગામ નગરપાલિકામાં સમાવેશ કરવા છતાં પણ પાણીની પાઇપલાઇન મારફતે પાણી આપવામાં પણ ભ્રષ્ટાચાર. બે હજાર નવમાં પાણીની પાઇપલાઇન તેમજ નળ કનેકશન આપવા છતાં પણ પાઇપલાઇનમાં હજી સુધી પાણી ન આવવાના કારણે લોકોમાં રોષ જાગી ઉઠ્યો છે. શું સરકારી કામમાં પૈસા મળવા છતાં પણ આદિવાસી લોકોની કોઈ પણ કામ અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરતા હોય છે કેમ લોકોને કોઈ ખ્યાલ હોતો નથી. કોઈ ગ્રાન્ટો આવતી હોય ત્યારે ગ્રામ સભાની અંદર અંદર મળતિયા લોકોથી કામ થતું હોય છે, ખાલી અધિકારી જોડે કામનો રેકોર્ડ હોય છે, લોકો સુધી કોઈ જાણકારી કે કોઈ માહિતી ખ્યાલ આવવા દેતા હોતા નથી. શું રાજ્ય સરકાર આપેલી ગ્રાન્ટ વાપરેલી હોય તો પ્રેસ રિપોર્ટરોના માધ્યમથી એનું રેકોર્ડ આપી અને ન્યૂઝ તરીકે ચલાવીએ, જેથી કરી રાજ્ય સરકારની આપેલી ગ્રાન્ટમાં વિકાસનું કામ દેખાય. આ તો કોઈને ખ્યાલ જ નથી આવતો કે વિકાસ થયો યા અત્તર તાલ ક્યારે આનું નિરીક્ષણ થશે અને લોકો સુધી ક્યારે પાણીના લાઈનનું પાણી ક્યારે મળશે એ હવે ઉચ્ચ અધિકારી નિરીક્ષણ કરે અને લોકો સુધી વાપરેલી ગ્રાન્ટનો ઉપયોગ થયો છે યા સદુપયોગ એ તો હવે સર્વે અનુસાર ખ્યાલ આવશે. Indrish Memon, SATYAPURTIMES NEWS, Ramesh સત્યની સાથે.
અને આ આદિવાસી લોકો પાણી દોષથી વલખો મારી રહ્યા છે. જ્યારે નગરપાલિકા ટેન્કર મોકલે છે ત્યારે અડધું અ, પીવાની એ સમસ્યા છે, કપડો ધોવાની સમસ્યા, ઢોરોની એ સમસ્યા છે. વર્ષોથી લાઈનો કરે છે, આજ દિવસ સુધી હજી પાણી આવ્યું નહીં અને પાણી માટે આજે અડધા લોકો તો રહી જાય છે. એટલે નગરપાલિકાની અંદર અમે નગરપાલિકાવાળા એમ કહે છે કે એક એક ટેન્કર બધે આવે, પણ એક આ હપુસું પાણી મટી ગયું હે તો કો તો એક ટેન્કર અહીંયા વધારે કે નકર લાઈન તાત્કાલિક કરે અને આજે પાણીની વ્યવસ્થા કરે. ગામ ચીખલી, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, સોલંકી મહેન્દ્રભાઈ માધાભાઈ અને સ્ટેટ ગુજરાત.